એ આલે ભાભી, વાડીએ બાપાની ટિફિન દેતી આય.
એ તમને જવાનું કીધું હે ને મને કે ટિફિન દી આય.
એ પણ હું વાડીએ જાઉં ને તો મને તડકો લાગે, હું કારી પડી જાઉં, ક્યાં જાઉં?
ઓહો, મારી માં હારે જશે, આ ખબર પડશે.
એ ઈ તારે ક્યાં જવાનું છે? હારે જાઉં ને ત્યારની વાત ત્યારે, અત્યારે કીધું એટલું કરને આલે ને.
બહુ મોટી મહારાણી.
હવે જા ને સાની માની.
આજ તો માર સગનાને કહી જ દેવું હે કે માર ભેગા લગન કરી લે, નકર તો એમ કેવું હે કે મને બોલાવતો નહીં. પણ આ કેમ જાવું, એકલા કઈ જવાય નહીં, અહીંયા બીક લાગી એવું હે. હા, રાધડી ઘરે દઈશે, ઇન ભાઈ બી વાડીએ વહી ગઈ હોય ને તો એને બોલાવતી જઈશ કે હાલ માર ભેગી સગનાને મળવા જાઉં હું, ઈન લઈ જાવ, ઈ આવશે આમથી, માર પાકી બેન પણ હે ને એટલે. અય રાધડી, અય રાધડી, હાલ. પેલા કોઈને કે કહેતી નહીં તો તને કહીશ, નકર હું તને નહીં કહું.
એ પણ તારે શું કેવું છે? અને આ વંડીએ ઊભી ઊભી મને કે કોઈને કહેતી નહીં, આ અંદર વીએ ને કોકને એમ થાય સાંઈ શું ઊભી છો,
અરે તો અંદર વી આવ.
અને પડતી નહીં પાછી.
અરે આ વંડી તારી એટલી ઊંચી હે ને.
તુંય કેવી છો, અત્યારે કાંઈ નહીં આવી બોલ.
અય રાધડી, હાલ માર ભેગી હું સગનાને મળવા જાઉં હું.
લે કાવરી સગનાનું શું કામ છે તારે?
રાધડી, મને હે ને સગના રે પ્રેમ થઈ ગયો.
એ મારા બાપ, તને સગના હારે પ્રેમ થઈ ગયો? વાહ ભાઈ વાહ, સગના હારે પ્રેમ કરવા માંડી અને મને કીધુંય નહીં. આવી કાંઈ બેનપણી હોય?
લે, ઈમાં શું કહેવાનું હોય? આ હાથ કામ કરે તો હાથને ખબર હું પડે.
અરે બાપ, તું તો બહુ પાકી માજી લે, મને નો કીધું. તાર જાવું હોય જા, મારે કાંઈ આવવું નથી. શું
એ હું તને કહેવાની દીધી, પણ હવે હાલ માર બેન પણી નહીં, હાલ લે.
ના રે બાપ, કોકને ખબર પડે ને તો તારી યાર મારા ઢીંઢા લાલ થઈ જાય.
એ પણ કોઈ નો ખબર પડે, આપણે કાંઈ કા પાછી વી આવશું. હાલ ને માર બેન,
આમ જો આવું ખરી, પણ કોઈને મારું નામ ન દેતી હો.
એ હું તારું નામ નહીં દઉં, હાલ માર ભેગી.
એ રાહુલ, આજ કેમ તું કામે ગયો ને કેમ ઘીરે છો?
એટલે આ ટબ્બાપાજીમાં એવું હતું ને, માથું બહુ દુખતું હતું ને એટલે હું ગયો નહીં.
હે, એટલે ક્યાંય ન જાય એમ ને?
હા, જાવું જ તું પણ બાનું કાઢ્યું ખોટું એવું.
બાનું ખોટું બાનું કાઢ્યું ને?
હા, ખોટું બાનું કાઢ્યું.
હા હા.
એ રાહુલ, સારું કર્યું તું ભેગો થઈ ગયો. બેસ ને, થોડું કામ છે.
ક્યાં જાવું?
એ કામ છે, પછી તને હું વયસમાં કહીશ. હાલ બેસ, હાલ.
જાવું? હે ટબ્બાપા, જાવું?
હા, બેસ બેટા.
એટલે પણ એટલે એ કે ક્યાં જાવ, મને લેતા જાવ ને.
પણ તમારે શું કામ છે અહીંયા કણે?
તમે બેહો ઘડી.
પણ એટલે પણ મારે કામ જ જાવ, મને લેતા જાવ ને.
ના હો બાપા,
શું ના આવો?
નથી આવું
પણ તમે શાક
એ હારે નહીં.
બાપા, પણ હવે આયા
ફરવા જતા, મને ફરવા લેતા જાવ ને ભલા મને.
પણ ફરવા ન જતા.
તો
એ તમે સાનમાના બેહો ને હમણાં.
આ તમે બેહો ઘડી,
પણ લઈ જાવ ને તમે, પણ લઈ ના જાવ ભારે કહેવાય.
અરે
તમારે બેન જાવ, મારે નહીં આવવું હોય.
એ હું તમને બાપા આ બેહો, તમને હું હાજક નો ઠેકાણ મારે ગાયમ જવાનું હે ને, અહીંયા લઈ જઈશ એમ.
તમારે નથી આવું ઘડી,
પણ લઈ તો જાય ને પછી.
હા, લઈ જઈશ.
લઈ જઈશું હમણાં આવી આવું.
હા ઠીક, જાવ ચાલો.
હાલ તમે બેહો, હમણાં આવું, હમણાં હું અહીંયા.
જો આવડા
એટલે આ ચાલુ નતા આ ટબ્બા પણ નો અહીંયા આવું કરાવરાવે.
આ ટબ બાપાના ભાઈ.
આવું આવું સબ બાપા, હવે એ હમણાં આવી અમે.
આવીમાં શું લઈ જાય? એ બે જો અહીંયા હો ટપપા.
એ હાલ જલ્દી આપણે કાંઈ કા પાછી બી આવશું.
No, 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 no.
હે હાઉ, ઈ તો કયો તમે પાછા કેમ વાડીએથી આયા?
અરે ઈ તો બહુ ઓલા નોખલાન છોકરાનું જોવા જવાનું હતું ને, એટલે નોખલાનો ફોન આવ્યો હતો, એટલે મેં પછી વાડી બેન તમે હામાં મળ્યા હતા, એટલે પાછા તમને કીધા હાલો કીરે.
તે બાપા ઈ ખૂંટિયા જેવો આખો થયો એનું અત્યારે જોવા જાય છે.
હવે જાવું જ જોઈને તઈ હવે એને કોક દે તો હારું, મને તો ઈ વાંધો.
હાલો તો આ મેલું ટિફિન પાછું બાપા, બીજું હું?
આ સોડી શ્યાં વઈ જઈ ડોહા?
ક્યાંક જાય છે બટા.
એ હાવું, હું આયા કઈ આયા ટિફિન દેવા આવી ને ત્યારે તો ઘીરે જતા આયા વારતા હતા.
હવે
તે જાય છે તો શેખ બાય.
હા, હું તો તમને આમથી ન કહેતી, ખૂંટિયા જેવી કરી, ખૂંટિયા જેવી, હવે શાક પરણાઈ દેવાય.
એ તું સાની મની મૂંગી રહે ને, મારી સોડી શ્યાય ન જઈ હોય, કઈ કામ હશે, કઈક વસ્તુ લેવા જાય છે.
હા, એ તો કામ હોય, તમને શું ખબર શ્યાં જાય હોય? મારે શું?
એ તું બોલ મને નાખું, તને તો ચાટિયા તારા ભાઈ નાખી જતા રે.
હા, મારા ટાટિયા ભાંગ નાખો, કારું કમાશે ત્યારે તમને ખબર પડશે મેં છોડીને ધંધા કેવા હે.
એ હારું બોલો, હારું બોલો વહુ ભા, એ અમારી છોડી એવી નથી અને મારી છોડી તમને શું કરવા તોડે છે?
એ હું કહીશ, મારે કેવાના દી આવશે ને ત્યારે હું તમને મોઢે ઝાપટીશ રહ્યો ને.
રર આનું નામ જ ખરખૂટે કરજાય. એ તમે વહુ પર રાજી નથી, એના જોગું જડે તય પણ એવીને. હે ડોશી,
પણ બાપા કેવડી થઈ કેવડી થઈ ઈ તો તમે જોવો.
એ જેવડી થઈ હોય એવડી તું તારું કામ કરીને.
તોય અમાર હાઉ જો કેટલું ઉપરાણું લઈને મેં છોડી નાની હે નાની હે ઈમ જ બોલતા હોય જ્યારે કહું ત્યારે. હું ચાર માગા લઈને આવી, માર ભાઈ વેરાએ કીધું તો કે ને
એ તારો ભાઈ તો કારો બૂટલા જેવો છે, એને મારી છોડી દઉં?
એ હારું.
મારી છોડી તો સાંજના ટુકડા જેવી.
એ હવે હાથ પગ ધોય તો ધોઈ લે, હમણાં લોંખલાનો પાછો ફોન આવશે, તૈયાર થાક નહીં.
એટલે સગના તું આ ઠેઠ હું મન લઈને આવ્યો, કઈક વાત કહેવાનો તો હવે તો કે.
મૂંગો મનને ઘડીક. એ ઓલી સંપા મને મળવા અહીંયા આવે છે ને, એટલે તને હારે લઈને આવ્યો કાકા.
ઓય બાપા, અહીંયા કોઈ મળવા ન આવે, આમ ઊભો થા, આમ હાલ હાલ.
એ બેસને કાકા, હમણે આવશે ને, મને કીધું છે કાંઈ મળવા આવશે.
એટલે આ વગડો તો જો મારો ભાઈ, અહીંયા કોઈ મળવા આવે? આમ હાલ, અહીંયા ઘડીક થઈને ડોકા કાઢીમાં કોકીને બાપા આવશે ને તો કાબરા બે ના કરી નાખશે ને તોડ નાખશે હારી પૈટના, અને કોઈ લેવાય નહીં આવે.
તું ઠરીને બોલ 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 કરતો મને.
આમ જોત ખરા કાકા, કોઈ આગુ આગુ છે કઈ દેખાતું નથી.
જો આવી, જો આવે, દેખાય હે ને, જો આવે.
હા એટલે હા,
બેસ હેઠો બેસ.
આવી ને હું કહેતો તો ને. એલી પણ કહેતી હું એકલી, આને હું કામ તું હારે લઈને આવી?
પણ મારા રોયા એકલી હું આકન થોડી આવી શકું, મને બીક લાગે.
તે હારું હારું હાલ સાઈડ માથે ગાયો ગા.
તે મને સડાય ખરો, એમને હું કાંઈ ન સડી શકું.
આ મને તો સડાવો.
હાલ સડા.
લે લે, મારા રોયા આમ હાથ છેટો રાખ, હું સડાવું છું. મારી માં એને શું કેસ મને કે ને.
લે બાપા તું સડાય.
હા લે.
અને બે એવા મારા માથે જ બે અશોક શું આમ આડા અવરા જાવ તો કાંઈક અમે બે, હું ને મારી સંપા બે કાંઈક લગ્નની વાત તો કરી. આમ વેતા થાવ અને ઓલી નહીં કાઢે. અરે મોડું કર્યું ત્યાં તો.
એટલે મારા રોયા તું મારી વાહે શું આવે? આમ જાને.
અહીંયા ક્યાં જવું? અહીંયા તો ઓલા બે બેઠા, મારે આમ જ જવું ને.
એ ઇન પાણે થાવ પાછો મહિને માર વાહે વાહે આવે તો.
રે તે મન માર્યું ને તાર બાપાને હાંધા કરી દેવા હે, સગના હારે જ કઈ રાધડી બેઠી હવે ખોટા હાંધા કરી દો બધા તું રે.
એ જા તાર કેવું હોય ને કહી દે, માર બાપાની અમથાય ઘરે નથી. હું
નાનજી દાદા, એ નાનજી દાદા, એટલે આનકો રે આય આય.
એટલે આ શું રાહુલ રાયડું નાખે?
એટલે આ તમારી રાધડી ઓનકો અહીંયા સગના હારે બેઠી છે.
અરે કોઈ દી નો હોય કાકા, તું મારી છોડીનું બદનામ કરેસ?
કોઈ દી ન હોય. હું હાલો મારે હારે, હું તમને દેખાડું. હાલો, મેં મારા આંખે જોયું છે.
એ શું આંખે જોયું?
ઓલો Shagno અહીંયા બેઠો છે રાધડી હારે તારમાં.
એ લઈ લો લઈ લો, હું કહેતી હતી કાયમ.
એ તું દેખાડો ઘરમાં નાખો તારા ભીસા ખેરવારું.
એટલે એ ડોશી બાજો માં બાજો માં અહીંયા હાલો, ઓલો Shagno લઈને વયો જાય છે હમણાં બધું ભાગી જવાની વાતું કરતા હતા.
યો માં ભાગી જવાનું નક્કી.
એ ડોહા આમ મરને જા.
હાલો ખાય ખા, હાલો આમ હાલો, તમે આમ જાઓ બહાર નીકળો, ઓલો લઈને વયો જાય છે.
એ
તમારું ના કપાય છે, આ ના ના કપાય છે. આમ હાલો ખાય ખા, હાલો
એ હારું અમે આવી.
હાલો ને.
હાલો
એ હાલો હાયો કા ઓલો Shagno લઈને વાઈ દે છે મારી છોડીને.
એ રાહુલ હાલ કાય ખા.
હાલો હાલો, દેખાડો, હાલો હાલો દેખાડો, હાલો.
હવે સંપા એક શાયરી કહું, તને જોવું ત્યાં મને ઠીક લાગે છે અને તારા બાપાને જોવું ને ત્યાં તો મને બીક લાગે છે.
કે
મજા આવી ને?
શાયરી તો અસલ કીધી, પણ મારા રોયા શાયરી બાયરી મૂક પડતી. એ તું શાયરી કેવામાં રહેશે ને તમારા બાપુ મને બીજી શાયરી દઈ દીશે. એ પેલા આપણા બેનું લગનનું કઈ ગોઠાઈ પછી શાયરી મને કીજે નિરાતે.
એ લગ્નની તો મને તારા જેટલી જ ઉતાવળ છે. આજ થતું હોય તો હું કાલ નથી થવા દેવો. પણ તારો બાપો ખારો જેટલો છે એ કોઈનું માને એવો છે?
એ માર બાપો ખારો છે, પણ આપણે ફોલાઈ તો ફોલી જાય. એટલે તું કઈક મીઠી મીઠી બે ત્રણ વાતો કરીને તો મારા બાપો ફોલાઈ જાય.
આમ જોતો મારી માં કેવી બેઠી બેઠી એના રે પડારા કરે છે. અને પ્રેમ તો હું કરતી હતી પણ હું છે ને કઈ ન શકી. તા મારી માં મારા પેલા જઈને કહી દીધું અને મારો હાથ ચાલીને મને અધર સડાવતો તો મને સડાવા ન દીધી. અને મારી માં એની હારે બેઠી મને કેવી બળતરા થતી. તું રે તું રે, તારું હાલવા ન દઉં, તોડાવી જ નાખું. રે હું આવું જ છું તારી જાતની. તને લાગે છે શું? આ રાધડી રહીને એ તારું તોડાવીને પાર કરશે.
No, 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 no.
એ ચંપા કાંઈક તું બોલ ને, તું બોલતા તો મને મજા જ એટલી આવે.
હે
કઈ ભલા માણે
કાળી ચંપા બહુ મજા આવે બેહવાની.
ઇલી ભલામણી, તું હું કામ આયકણ આવી? આમ બે કેવી મીઠી મીઠી વાત કરી નહીં, તું વૈજાન જાને.
એ વૈજા વાડીની તું હજી આને ઓળખતી નથી. એ આ કાંઈ Shagno હારો નથી. ગામમાં 5 5 10 10 સોડિયું હારે પ્રેમ કરે છે. એ તું તો કેટલામો નંબર છો ને એ નથી ખબર.
લેલા
ના હોય એવું હું કામ ખોટું કે મેં તો કોઈ પ્રેમ ન કર્યો, તને એકને જ પ્રેમ કર્યો ભલા માણે.
હે તો આ મારી માં ખોટું શું કામ બોલે? આ કાંઈ જેવો નથી, હું આને સારી રીતે ઓળખું નહીં.
તઈ
એ મારી માં તો આ માઘી મને એને તો હું પ્રેમ કરતી હતી, તું નહીં. શું મંડી પડી? આ તો મેં કીધું નહીં ને એટલે
લે
કે મારી માં અહીંયા બાજુ કા ભેગે હેઠી ઉતર, મારે અહીંયા બેહવાનું છે, ઉતર હેઠી.
એ મારી માં પાડીશ મને.
એ રાધડી, તું મને પ્રેમ કરતી હતી વહેલું નો કે ગમતી તો તું જ મને, પણ મારે આ તો મને અમથી નથી ગમતી, પણ મને એમ થયું કે આમ તો ન કર, હું વાંધો રહીશ તો બાયડી વાળો થાઉં.
રે મારી
ઓય બાબા, એ પાડીશ પાડીશ.
મારા રોયા તો મને આયકણ હું કામ તો મને મળવા બોલાવી તને આમ દેતી તો
એ આમ તો આ ઘી માર. હવે એ Shagno મને પ્રેમ કરે છે ને હું એને પ્રેમ કરું તો તું શું વચ્ચે ડબકા પૂરેસ મારી માં?
એ તાર જેવી ને તારી નો લવાય. આમથી આમથી મને આયકણ હું આવી મહણિયો હાવ ખોટી નો
એ પણ તું ઓય મારી, ઓય બાબા,
તો મહણિયો મને શું કામ આયકણ મળવા બોલાવી છે?
ઓય મારી,
એ મારી માં તો પણ મારેસ કા? તને પ્રેમ નથી કરતો એટલે? હે
કે મારે ને શું કરે?
એ મુંજુ મરો ટોર વાયું.
જો નાનજી દાદા આય રે, જો આ રે, હું કહેતો તો ને, જો આ રે, આયા છે, આયા છે.
અરે અરે અરે
એ કરા મોટારી તું હા હારું આવે સાયા આ મગસગનાને મળવો.
બાપા રે, એ બાપા, હું તો આની હારે આવી હતી, આ એને મળવા આવી હતી.
મારી માં ખોટું શું બોલે છે? હું તારા હારી આવી હતી નાનજી દાદા, હું તમારી છોડી હારી આવી હતી મળવા સગનાને.
હવે તું કેવી છો ને હું તને જાણું છું. આમ આખીરે તું આખીરે કહું છું વશમાંથી
એ આને જો દો થોડોક દો.
એ મારો માં, પણ મારો માં એને
આને સગના તારું નખો જ જાય.
એ ભાગે ક્યાં ઊભો મત.
કોઈ દી
એ ડોશી, કોકના છોકરાને ન કાંઈ કહેવાય, પેલા આપણી ગગીનું કરાય.
તે તો મારું નામ બદનામ કર્યું, નામ બદનામ કર્યું.
અને તું શા મરે છે? તાર શા જાવું? આને તો બેકલી આને હોતાય.
મારે છોડીને અમારા ઘરમાં કોઈ ગતું નહીં, તારા ટાટિયા હું ભાંગી નાખીશ.
અને આમ મરતો તું કા?
આમ ઘર ભેગી થાય અને આને વહુ સને.
આમાં ઊભી રહે તો. હા, આને કીધું એટલે.
નાખો નાખો આને નાખો. આ કેવું
એ પણ
તારી વાત સાચી.
કામ કર્યું?
હું ઓલી હારે આવી હતી.
હા, એને હારે આવી હતી.
એની હારે નથી આ.
જો તો ભાગી જાય મારી માં.
અને આને આને આમ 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 શું કરશે? કહી દીધું એટલે તને નહીં મારી માં સારું લાગતું હોય કા?
બે રે બે રે ને
આમ મરથી રે. હે બાપા,
એ આ ખોટીનો છે.
આમ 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 ઘર ભેગી થાય તારો ઘીરે.
એ બાપા, આના ઘડિયા લગન લેવડાવો. હું તો કહું છું ગમે એને દઈ દો ઢાંઢીને.
લે, હજે તો કે ખોટી છે, અમે ભારી થાય, હજે તો કે ખોટી છે.
તમારી વાત સાચી વહુ, પણ આના ઘડિયા જ. હવે આ ભૂખ દીધી ઘીરે.